અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે એક નઈ ઉમ્મીદ યોજના અંતર્ગત જેલમાં રહેલ બંદીવાનોના બાળકોને ભણતરમાં પ્રોત્સાહન મળી રહે તેવા ઉમદા હેતુથી રાજ્યની અલગ અલગ જેલોમાં રહેલ બંદીવાનોના બાળકો કે જેમણે વર્ષ બે હજાર પચીસમાં ધોરણ દસ, બાર કે તેનાથી ઉચ્ચ અભ્યાસક્રમોના આખરી વર્ષની પરીક્ષા ઉત્તીર્ણ કરેલ તેવા બાળકોને પ્રોત્સાહન ઇનામ સ્વરૂપે રોકડ પુરસ્કાર તથા પ્રશંસાપત્ર આપવા અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એક નઈ ઉમ્મીદ યોજના અંતર્ગત અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં, જેમાં રાજ્યની જેલોના વડા ડોક્ટર કે એલ એન રાવ, ડીજીપી સાહેબ શ્રી, અધિક્ષક શ્રી બરોડા મધ્યસ્થ જેલ તથા અધિક્ષક શ્રી અમદાવાદ મધ્યસ્થ જેલ તેમજ અમદાવાદ મધ્યસ્થ જેલના અધિકારી કર્મચારીઓ તથા જેલ બંદીવાનો દ્વારા બહુ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં હર્ષભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રાજ્યની અલગ અલગ જેલોમાં રાખવામાં આવેલ બંદીવાનોના કુલ અડત્રીસ બાળકો કે જેમણે ધોરણ દસ, બાર કે તેનાથી ઉચ્ચ અભ્યાસક્રમોના આખરી વર્ષની પરીક્ષા ઉત્તીર્ણ થયેલ બાળકો તેમના સગા સંબંધીઓ સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પોલીસ મહાનિર્દેશક શ્રી ડોક્ટર એલ એન રાવ સાહેબ દ્વારા હાજર રહેલ તમામ બાળકોને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજે સાબરમતી સેન્ટ્રલ જેલમાં બંદીવાન ભાઈઓના જે બાળકો છે અને જે દસમી, બારમી અને જે ઉચ્ચ સ્તર અભ્યાસમાં જે ઉત્તીર્ણ થયેલ છે અને તેજસ્વી છે, અને એ બાળકોને આપણે પ્રોત્સાહન ઇનામ આપવામાં આવી રહી છે. એ ગયા વર્ષે એ કાર્યક્રમ આપણે યોજવ્યો હતો, શરૂ કરેલા હતા અને આ વર્ષે પણ એ કર્યું છે અને આવતા વર્ષોમાં પણ આપણે કરશું.
પોલીસ પ્રશાસન દ્વારા એમના બાળકોને શું પ્રોત્સાહન આપવામાં આવે છે?
હા, એ પ્રોત્સાહન આપવામાં એટલા માટે આવીએ છીએ કે આપણે જાણીએ છીએ કે એ લોકોના વાલીઓ છે એ જેલમાં છે અને એ બાળકો ઉપર કેટલી માનસિક અસર થતી હશે, અને એ સમય કરીને એ લોકો આવીને એક ઉચ્ચ સ્તર અભ્યાસ કરીને એ ઉત્તીર્ણ થયેલ છે અને સારી પરફોર્મન્સ દેખાવ્યું છે, તો એ લોકોને ખૂબ ખૂબ આપણે બિરદાવવું જોઈએ તાકે એ આગળ વધીને એ પણ સામાન્ય સમાજમાં એ આવી શકે.
જોએલ મેકવાન, Divyang News, Ahmedabad.